નમસ્કાર મિત્રો. મિત્રો, શું તમારી કુંભ રાશિ છે? લગ્નમાં ખૂબ વિલંબ થાય છે તો આ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, સાતમો ભાવ છે ત્યાંથી લગ્ન જોવાય છે. તો કુંભ રાશિથી આપણે ગણતરી કરીએ તો સાતમો ભાવ કયો થશે? કુંભ, મીન, મેષ, વૃષભ, મિથુન, કર્ક અને સિંહ. તો સિંહ રાશિના સ્વામી છે સૂર્યદેવ. સૂર્ય ભગવાનની ઉપાસના કરવાથી આપના જીવનમાં લગ્ન બાબતમાં જે વિલંબ થાય છે દૂર થઈ શકે છે. તો આપને શું કરવાનું છે? પ્રતિ દિવસ સૂર્ય ભગવાનને જલ અર્પણ કરવાનું છે. ક્યારે? જ્યારે સૂર્ય ભગવાન ઉદિત થાય ત્યારે. સાથે રવિવારના દિવસે આદિત્ય સ્તોત્રનો પાઠ સાંભળવાનો છે. રવિવારના દિવસે આપની યથાશક્તિ પીળા રંગની વસ્તુનું દાન કરવાનું છે. અને જ્યારે પણ સૂર્ય ભગવાનને જલ આપી દો પછી આ મંત્રના એક માળા કરવાની છે. ઓમ રામ રીમ રોમ શહ સૂર્યાય નમઃ. આ રીતે કરતા રહેશો તો આપના ઉપર સૂર્ય ભગવાનની કૃપા અવશ્ય થશે. નમસ્કાર.